એક જ નિયમ પર જિંદગી જીવજો, જેની સાથે લાગણી રાખો એને ક્યારેય અંધારામાં ના રાખતા. હું છું ને તારી સાથે, બસ કોઈ આવું કહી દે ને તો જિંદગી જીવવાની મજા જ અલગ આવે છે. જેની પાસે બતાવવા માટે કંઈ ના હોય એ લોકો અંતે પોતાની ઓકાત બતાવે છે. મને વિશ્વાસ છે કે કોઈ પણ માણસ મને મળ્યા પછી નફરત ના કરી શકે, પણ હા, એ માણસ હોવો જોઈએ. આજે પણ લોકો અજાણ્યા લોકો કરતાં જાણીતા લોકોથી વધારે છેતરાય છે. સારું પરિણામ મેળવવા માટે વાતોથી નહીં, રાતોથી લડવું પડે છે સાહેબ. કોઈ માણસ ક્યારેય ખરાબ નથી હોતો, બસ એ તમારા કામમાં ના આવે એટલે બધાને ખરાબ લાગે છે. ભૂલ એનાથી જ થાય છે જે કંઈક સારું કરવા ઈચ્છે છે. બાકી કંઈ ન કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરે છે. હું જે કંઈ પણ બોલું છું એના માટે જ હું જવાબદાર છું, તમે શું સમજો છો એના માટે નહીં. કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. એકવાર હાર્યા પછી ફરીથી પ્રયત્ન કરવામાં ડરશો નહીં, કેમ કે આ વખતની શરૂઆત શૂન્યથી નહીં, અનુભવથી થશે. માણસ પોતાની ભૂલ પર વકીલ બને છે, પણ બીજાની ભૂલ હોય ને તો સીધો જજ બની જાય છે. સફળતા સમયે તાળીઓ વગાડતી 10 આંગળીઓ કરતાં નિષ્ફળતા વખતે આંસુ લૂછતી એક આંગળી વધારે મૂલ્યવાન છે. હદથી વધારે પ્રેમ કરવામાં મજા નથી, કારણ વગર રોજ મળવામાં મજા નથી. સપનાઓ કોક વખત જ હકીકત બને છે, ખોટો રાતે ઉજાગર કરવામાં મજા નથી. રસોઈ રાંધે જે પિત્તળમાં ને પાણી ઉકાળે તાંબુ, જો ભોજન કરે કાંસામાં તો જીવન માણે લાંબુ. નિસ્વાર્થ કર્મ કરતા રહો, જે પણ થશે સારું જ થશે, પછી ભલે લેટ થાય પણ લેટેસ્ટ થશે. બીજાનું પાણી ત્યારે જ માપવું જ્યારે ખુદને તરતા આવડતું હોય. આ દુનિયાની વાત અને આ માણસની જાત જ્યારે જોવો ને ત્યારે બદલાતી જ દેખાય છે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે ધન્યવાદ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર મહાદેવ, ઓમ અઘોરાય નમઃ.